હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમીરાજ બ્લોગમાં. તો મિત્રો, સવાર થઈ ગઈ છે, આપણે ચા નાસ્તો થઈ ગયો છે, આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને આજે રક્ષાબંધન છે. તો મારા અને મારા પરિવાર તરફથી મારા દરેક યુટ્યુબ મિત્રને હેપ્પી રક્ષાબંધન. તો ચાલો હવે આપણે રાખડી બંધાવી લઈશું પહેલાં, પછી આપણે જઈશું અમદાવાદ.
એમનું જવું.
મીત મમ્મી ના આવે. મિત, તારો મોબાઈલ કેમેરા આગળ જોજે.
નહીં.
અમારે તો બધા
ફોકસ કરજે થોડું નજીકથી.
કેમેરા ફોકસ કરો.
આ બાજુ નહીં, આ બાજુ આય. આ બાજુ આવી જા. અહીં તો આ ચાલશે એમ. મી થોડા બાજુ આય, નજીક અહીં, નજીક આય થોડું.
ફોકસ કર્યું.
લાય, હું ઉતારું, તું બેહી જા. તું બેહી જા, તારું બી આવો. ના, મસ્ત આવો, મસ્ત આવો, જોરદાર. એનું બી આવો કે બે હાથ.
ઊંચું ઉપર દે.
બરાબર, અને તું ઉતરી જલ્દી, આરતી ઉતારવાની બધાને ભેગી.
અંદર લાગે 15 એકદમ 15.
લે, આઈ જજો.
સોનું, તું જતી રે, ચાલ. સોનું, સોનું, સોનું પેલા બધો એન પપ્પાને ખોળામાં બેહાડ દો. સોનું, સોનું પપ્પાને ખોળામાં બેહાડ દો એટલે મસ્ત આવે.
સોનું બોલો.
દેખ કેટલું ઝૂમ કર્યું રાખડી બધા ને એનું ઝૂમ કરવાનું એકદમ.
તું બેહી જા.
બસ આટલે જ રાખજે હવે તું.
ફરી ના.
બે સોનું હેડો. તારે આવી બધું હે ને? હા ભાઈ જેવી લે. અરે લાય.
કેમેરા પણ ઓલાઈ રાખતો નથી. અંદર કેમેરા
ભાઈ, આ ભાઈ હમતા કીધો.
ક્યાં અંદર?
હા, કે આજે રક્ષાબંધન છે, મારા ભાઈ મને રાખડી બાંધે છે. ભાઈ.
ભાઈ નહીં વધતા રાખડી તને?
ભાઈ કે ભાઈ?
ભાઈ નહીં એમ કહેવાનું.
પેલા ખાધો?
ખાવાનો.
ઓહો, હવે આખો, હવે આખો.
આખો આલો જ પડશે હવે.
પેલા બધા રાખડી ઉતારો. બેહી જા. ના તો પેલા આ બેનો પેલા તો.
બસ બસ, ઓકે.
સુખી રાખો, ના જતા જરો બાપા, શરીરમાં દુઃખ ના જાય. હવે બેસો તમે. હવે છોકરો બેઠા, એને બેઠા. આ બોલશે. આ બેઠી ફોટામાં આવે ને.
મંજુ આઈ.
ઊભી રે.
લે તું બોલ. મિતને કહું જા તું હવે બોલ.
એ થઈ ગયા. પણ તું તમે બોધી, સોનુને બોધી, પણ મિતને બોધ દઉં ને પછી હું કહું એટલે સંજય બોધે, બરાબર? હા, ચલો જ કરે ને પહેલા બધો. ચલો કરો. હાથ વચ્ચે લાગે તો તારા પપ્પા મમ્મા દાદા કે ના આવે.
ખાવાનો.
કંકુ વાળો પેડો ખાવાનો.
મારે તો ખાવાનો જ નહીં હો. ઉપવાસ.
ઓહો, સાચી વાત.
કંકુવાળો ખવડાવી દે ને.
ખાલી ફોટો પાડવાનો.
કંકુવાળો ખવડાવી દો, કંકુવાળો. કંકુવાળો ખવડાવી દો.
પેડા તો ખવાય ઉપવાસમાં, કોણ કે ના ખવાય?
ના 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 ખવાય.
આ તો માવાના આવે. ખાધો જ તમે પેડો માવાનો મિત.
તારો ઉપવાસ?
પણ માવાનો પેડો ઉપવાસ નહીં, માવાનો હતો પેડો તો.
ના ખવાય.
ના રે, પેડો તો માવાનો આવે, શેનો આવે?
આ તો માવો તો ખાય પણ
દૂધનો માવો એનો હોય.
માવો તો ખાય.
ખાય.
હેડ હેડ, હવે હાથ ઉતારી દે ભાઈ. થઈ ગયું. હા, આઈ હેડો. એ હા, હાલ જ હેડો.
બસ કરી.
તો લઈ જાઉં થાળી હે. એ ચલો કરવા દે, કરવા દે પુણ્ય, ચલો હાથ તો
ચલો ભલે નહીં થઈ ગયું.
એ.
મી ના ના પડે. નજીક નજીક લે થોડું. કોઈને રાખડી બતા હાથ લબો થાય તારો. હવે નહીં કરી દે, બેને ચલ્લા હાથે કરી દે.
સંધ્યા, તમે બેટા રાખડી બધે જ જાવ તો હું અહીં ચાલુ કેમેરો હો. તમારે ત્રણે ત્રણનું આવશે.
ચલ્લા હાથે અને બેને રાખડી બોલ. એરીએ જો ને બતાવીએ તારી. સંજય.
લે ચલ લગા ટંકે. હા, ફટાફટ ફાટ પેડા ખવડાવો. અને હવે થોડું થોડું લે, ના ખાતા હોય તો. ખા ખા ખા, સંધ્યા દે.
જબર ભાવન પેડા તો નહીં
હવે
એ તો ખા.
ભાવતા.
નહીં, હવે નહીં. એને મોઢે આતડે.
ના, ખાઈ ખાઈ જા, ખાઈ જા.
પેલી જો.
એને એવું ના કરે, ખાવું પડે.
હવે ના ખવાય.
તાર બુનના હાથમાં ખાવું પડે. ખા.
લે, હું લઈ લઉં.
ના, એ ખવડાવે.
એ
ખા, ખવરાય સંધ્યા ભાઈને પેડો ખવરાય.
કઈ બોલવાની?
આ ઓમે પેડો લઈને ખવરાય.
તૂટી જાય ઉપવાસ.
ના જોતા.
ખવડાવી દે દુસરી.
ઓન મોઢે આતડે પછી ખાવ તો.
હું આલુ, તું પેડો ખવરાય ભાઈને.
કોઈ નહીં.
ઓમે પેડો ખવરાય.
ખવડાવી દે, ખવડાવી દે.
એ આઈ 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 લસ.
ખા ખા ખા.
હારું સંધ્યા, તું આ રાખડી બોધ દે ભાઈને. હા, બે ભાઈ આર્યું આર્યું આર્યું.
બીજી વાર. ત્રણ રાખડી, 1, 2, 3, 4, 5, 7, 11, 3, 12, 14, 12, 14.
લે આ બસ પાડો પાડો. એમને હેડવાનું ને તમારે હેડવાનું એટલે અમે તો વહેલા જ નીકળ્યા હતા 8 વાગે, પણ સાધનો ટૂચકે ટૂચકે આયા.
એક બસ કર ચેચી રાખડી બોધીશ. 1, 2, 3.
ત્રણ સાધન મૂક્યા.
રૂક, મને ગણવા દે ચેચી રાખડી.
લીધી. હા,
1, 2, 3, 4, 5, 7, 8, 9.
આ તું વન બોધો વસુડા. લે બોતે બોધ દે, ઓમે લઈને બોધ દે એકાદી પકડ. લે બોતી, હું તો રોજ બોધું. રોજ લે બોતી, અમે બોધ દે. હેડ તાર તારા છોકરાને તો રાખડી બોધવી પડે.
દર વખત બોલવાનું. તો ખવડાવીશું રાખડી.
ભાઈને બોધાય, પપ્પાને બોધાય. બુનો
કોઈ કોઈ.
બધા.
આવો ના આવો તો મતલબ મોટી ઉંમરે ઓછા આવતા હોય તો એમ. તારે બેન આરતી મી તાકવા થોડો બુન આરતી ઉતારો. શરમ આવે.
સાધન.
લે હવે અમી લે બોધ દે, તાર બોધો જ નહીં કોનો વસુડા બોધ.
નહીં વાત.
હા લે.
અરે વાહ વાહ, મારી સંધ્યા તો જોરદાર કે હ.
આઈ વાહ. આપણે ફટાફટ
એ હેડ ભાઈ, જલ્દી.
અલી, આપણો પેડો તો લાવો તો.
અંબેમાં જેવા.
જા જલ્દી લે. અરે બોલે રામ.
અલી, પેડો કાઢ.
હા, પણ વાંધો નહીં, પાડો તો કોઈ ટેન્શન નહીં.
બેહી જા, બેહી જા, બેહી જા.
એ બી બહાર જો કે યાર.
અરે બેહી જા. રાખડી જઈ છે મારી બધી અંદરથી થાળીમાંથી મોતી વાળી તાર બધી મોતી વાળી.
મન ભાભી સહિત.
એ જો જઈ.
એ ઊભી રે, કર કર.
અમારા અમદાવાદ મારા વગર બધા નો એન્ટ્રી, એટલે હું જાઉં તો જ અમદાવાદ.
આ બ્લોગ બનાવો. ના ના, ભાઈઓ ઘર. હા, બનાવી દે બેટા આપણે.
ઉભા રહો ભાભી, હું એક મિનિટ અંદર પહેલા મને બધે
બધાનું ખાવા.
પાકીટ જઈ જઈ.
બહુ મસ્ત હો.
ઓય અમી, અમી, આ બાજુ અમી ગોધી તો આમ ત્યાં એમાં જલ્દી આ બાજુ. એ અમી ગોધી તો નો બોલે સારે જલ્દી. આ પેલા એ લઈ લે.
દેખો તો જો દેખો.
એ મેઘા પાકીટ રાખડી તો પડી ગઈ, લેતા આવજો બેટા.
કંચુ.
ઓય ઓય.
વાહ ભાઈ, ભાઈના કાજુ કતરી મને બી ખવડાવજે હો. લાલ તો ભાભી રાખડી જોઈ હતી ને, આવી ગયો ભાભી રાખડી.
બસ શોખ પૂરો તારો.
ના, મારે એવું નતું, હું ખાલી કહું છું તમને તો કેવી આવે એટલે તારી.
પૈસા મહેસાણાથી લાવી.
હા, હોય નથી કાલે.
નહીં હતી પણ
હતી જ નહીં, મેં જેટલી ફરી પણ હું તોય મળી.
તમે જોઈ હતી ને, ગમતી નથી એમ આંખોને ગમવી જોઈએ.
આ રાખડી ઉપર વધવાની આવે. અને ત્યાં લટકાવવાની.
પૈસા લે અમી.
શોખ ના હોય.
ભાભી.
तने मम्मा मम्मा, मुझे ये वाला लॉलीपॉप नहीं चाहिए था, मुझे व्हाइट वाला लॉलीपॉप।
ના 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 ના.
મને લાગુ પડે.
वाइट वाला, मुझे दो बाजू से ये लॉलीपॉप चाहिए।
લો.
લો.
ये क्या है मम्मा?
પૈસા આર્યા નીચે બેસી જાય.
જઈ જાઓ વંશનો આ.
ये क्या है?
અરે નીચે બેસી જાય.
વંશન બધે બેટા.
વંશને બોધી દે. ચલજો, બેસી જજો ત્રણે જણા.
मम्मा, मुझे इसमें कोई भी नहीं है लॉलीपॉप।
ભગવાન તો એવા જ બાજુથી મિતને બોલાવી લે.
દેવાંશી. હાય.
हाय, कर मम्मा कर।
એ ભાઈ યાર, તું આ
ભાઈ, મિતને બોલાવો. દેવાંશી, બેસી જા.
સાઈડમાં બેસાડ.
ના, સુમિતને બોલાવી દેજે બેટા.
હું તો પેલા પેલા ગયા.
ક્યાં જઈ છો જઈ?
એ બોલું.
તો દેખાડ.
ચલો, એ દેવાંશી, ભાઈને બોધી દે.
એ બોલું.
અરે તો કઈ બોધાય ના.